હેલો ફ્રેન્ડ્સ, અમે લોકો આવી ગયા છીએ ગાર્ડનમાં. જો મારા યશુબેન. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી બધાને અને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ભાઈ જો અમે લોકો આવી ગયા છીએ ગાર્ડનમાં, તમને બતાવી દઉં ગાર્ડનનો નજારો. જો કાનૂ ને યશુ છે ને એ રમે છે અને હું હવે ચાલુ કરીશ બધી કીડીઓને થોડું થોડું નાખવાનું. બધા દર હોય ને અહીંયા થોડું થોડું ખાવાનું નાખવીને તો સારું, કીડિયારું પૂરું પડે ને. કેમ કે શ્રાવણ મહિનો ચાલતો હતો તે હું તો ક્યાંય બહાર નીકળી જ નથી હકી. જો આવી ગયો છે અમારો કાનુ. અને કાનુ હાય. જો એટલે પછી મેં કીધું લાય આજે તો જવું જ છે. એટલે ફાઇનલી પાણી તો બધે ભરેલું જ હતું જો, પણ મેં કીધું જીવજંતુને પણ ખાવા જોઈએ, આપણે તો તહેવાર મનાવીએ, એ લોકોનો કયો તહેવાર હોય. એટલે જો આ રીતે હું આવી ગઈ હતી ને ચલો તારે સ્ટાર્ટ કરું. જો ફાઇનલી કાનું છે ને બધે કીડિયારું પૂરવા માંડે છે. જો બધું એને જ કામ કર્યું. જો હવે થોડું થોડું નાખજે હો કાનું, બહુ ના નાખ નાખ કરીશ, ધીરે ધીરે બધે નાખવાનું. જો અહીંયા છે, હા જો આ સાઈડ આવી જા અહીંયા. જો ભાઈ ફાઇનલી કાનું જો જો બધે કાનું એ કીડિયારું પૂરી નાખ્યું હો ભાઈ. જો ફાઇનલી. અને જો બધી કોથળી ખંચેરીને હવે ડસ્ટબિનમાં નાખી દેવાનું કાનું કોથળી. હમ જો કીડીયું કેટલી બધી છે. મારા કાનુભાઈ કીડિયારું પૂરી દીધું ભાઈ, જો મસ્ત રીતે. અને કીડી મકોડા બધા જોઈ લો. ફાઇનલી ગાઈસ જો અમે કીડિયારું પૂરતા પૂરતા ક્યાં ઠેક આવી ગયા છીએ. આમ જો બહુ દૂર આવી ગયા છીએ હું યશુથી. અહીંયા બધે નાના નાના જીવજંતુ છે એટલે અમે નાખતા જઈએ છીએ જ્યાં જોઈએ અહીંયા.
મમ્મી, એક મકોડો.
જો અમારો કાનુ જો કરે, આવી રહ્યો અમારો કાનુ.
મમ્મી, એક મકોડો. મકોડો ના નાખી દે.
મકોડાને ને બધાને ખવડાવી દો મમ્મી એમ કહેશે જો.
મમ્મી, મકોડા ના ખવડાવો.
હા હા ચલો તારે બહુ જ તડકો છે હો ગાઈસ. ભગવાનના કુદરતનો નજારો કેવો મસ્ત છે, મસ્ત મસ્ત ચકલીઓ ને એવું કેવું મસ્ત વાતાવરણ છે. અને યાર મસ્ત પવન આવે છે. અને હું અને કાનુ જો કાનુ ખવડાવતા ખવડાવને જો અહીંયા કબૂતર ને બધું ફરે છે, એટલે અમે હવે કબૂતરના ને બધાને નાખશું.
હાય.
અને જો થોડું ઘણું તો અમે નાખીને જાય, કેમ કે એક હાથમાં જો ગાઈસ કોથળી હોય અને એક બાજુ ફાવે નહીં. કાનુનો વિડીયો ઉતારતા ફાવતું જ નથી, એટલે કાનુ વિડીયો નાખે ને બના ઓલો કરે ને ત્યારે હું કરી લઉં.
કબૂતરને નાખું.
જો પછી હવે છે ને અહીંયા જ્યાં જ્યાં દર ને જ્યાં કબૂતર હશે અહીંયા અમે થોડું ઘણું કરશું. ફાઇનલી આપણે નાખવી અને આપણા સામે કબૂતર ને એ બધા ખાતા હોય. વાવ, જો કેટલા મસ્ત કબૂતર હતા જો, એટલે ગાઈસ સારું લાગે. જો રોટલી નાખી છે, લાડો ને મારા કાનુભાઈ જો કીડીઓને ગોતે છે કે આ રીતે રીતે હું બધું કીડિયારું. પછી તડકો છે એટલે બહુ જલ્દી દેખાતું નથી, પણ છે ખરી કીડીઓ, જો હું તમને નજીકથી દેખાડી દઉં. અને અહીંયા તો બહુ તડકો હતો. જિંદગીમાં આ જ કામ આવવાનું છે આ બધું, થોડુંક કીડીઓને ખવડાવેલું, પૂનદાન કરેલું, કેમ કે બીજું તો કંઈ હંગાત આવવાનું નથી. જઈ બીજું તો મારું કામ આજે તો આખો દિવસ આ જ કામ કરવાનું છે મારે. તમને લોકોને બતાવું જઈ નાની નાની કીડીઓ છે બધે, એટલે કોઈક દિવસ આવો પણ ટાઈમ કાઢવો જોઈએ. ભગવાન આપણી કાનાજીની પૂજા કરીએ છીએ અમે, તો ભગવાન પણ કહે છે કે થોડી વાર આ રીતે કામ કરો. ફાઇનલી હવે અમે કીડીને બધાને ખવડાવી દીધું છે ને કાનુ?
હા.
અને અમે હવે થાકીને બેસી ગયા છીએ ભાઈ, એટલે તડકો તો આજે બહુ જ પડ્યો છે ભાઈ, કેમ કે જ્યારે જ્યારે અમે અહીંયા આવીને ત્યારે આવું જ રહેશે, પણ આવો ટાઈમે કાઢવો પડે, કેમ કે ભગવાને આપણને મનુષ્ય અવતાર આપ્યો છે, તો આપણને તો ભગવાને બધું આપ્યું છે, તો આપણે થોડું ઘણું કીડીઓ માટે, જીવજંતુ માટે, પશુ પક્ષી માટે થોડોક ટાઈમ તો કાઢવો જ જોઈએ. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. મારા જેવું હું તો કહું છું બધા કરજો, કેમ કે મને તો નહોતું ખબર, પણ જ્યારે અમારા કાનાજી આવ્યા ને અમારા ઘરે, એટલે થોડું ઘણું બધું આપણને ઓટોમેટિક ખબર પડી જાય. બધાને જય દ્વારકાધીશ. મારા કાનુથી તો ઊંચું ના થાય ને તોય અમારો કાનુ છે ને જો, અને અમારા યશુબેન તો બેસી ગયા, જોઈ લો. એમાં પાણી ભર્યું હોય તો શું એવા મસેડતી હશે, જો વાગી જવાનું છે. જો કાનિયો બેસી ગયો છે, પણ કાનુના પગ જ નહીં પોગાતા નહીં કાનો?
હેલો હેલો હેલો
હેલો, કેમ છો બધા? કે કાનુ?
હેલો, કેમ છે બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મસ્ત પવન આવે છે અને મજા આવે છે. કોક દિવસ આવું કરવું જ જોઈએ નહીં કે?
હમ.
ચલો બાય. ફાઇનલી અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. અમારા કાનુભાઈ નાસ્તો કરે છે. એના વેફર ખાવ છો ને? હમ અને મારે યશુબેન તો મોટું પડીકું લઈને જ બેસશે જો,
દીદી, મને વેફર આપે.
એટલે પાર આવે ને જલ્દી જો. પણ અમારે યશુ શેરિંગ કરે હો. કાનું જો ઊંઘ ચડી છે, પણ હવે હુવાનું નામ નહીં લેવે ઘરે જઈને તો.
ખતમ. હમ.
ના ના, બીજું છે તમ તારું ઓલરેડી. બધાય બથોડા અમારા કાનુભાઈ ભરે છે. જો જો જો, કેટલું બળ કરે છે આ. ઓ બાપરે, પડશે ને વાગી જવાનું છે જો. અને અમારે યશુબેન ઊભા ઊભા જોશે. એ આ બાહુબલી બની ગયો કાનિયો તો જો. એ આજ તો આનું આઈ બની ગયું છે. હા ને, જો કાનુભાઈ કેવા હિંચકા ખાય છે. કે ને એને સીટી વાગી દીધી છે. બંધ કરો, બંધ કરો એમ કે છે. આ જો ના.
મને કોઈ હિંચકો નાખો.